નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિસ્તારપૂર્વક.
સુરતના અમરોલી વિસ્તારમાં દશામાની વાજતે ગાજતે શોભાયાત્રા નીકળી. માતાજીના ભવ્ય આગમનની સાથે કિન્નર સમાજની ઉપસ્થિતિ રહી. આરતી કરીને મા ભક્તોમાં રંગાયા ધાર્મિક ભક્તિના રંગે. પવિત્ર શ્રાવણ માસને ગણતરીનો જ સમય બાકી છે, ત્યારે હવે શહેરમાં લોકો ધાર્મિક ભાવનાઓ તરફ વળી રહ્યા છે. કોસાડા આવાસ ખાતે આવેલ ખોડિયાર માતાજીના મંદિરે લાલુભાઈ દ્વારા છેલ્લા 25 વર્ષથી માતાજીની સ્થાપના કરાઈ છે, અનુષ્ઠાન થાય છે. ખોડિયાર મંદિર ખોડલ છોરું ગ્રુપ દ્વારા મા દશામા માતાજીની અમરોલી ચારભુજા સર્કલથી આવાસ સુધી દશામાની ભવ્ય શોભાયાત્રા નીકળી. કિન્નર સમાજના અગ્રણીઓ પણ હાજર રહ્યા. માતાજીની પૂજા અર્ચના કરી, આરતી કરી. આ દશામાના આગમનમાં અનેક ભાવિ ભક્તો પણ ઉમટ્યા અને માતાજીના વાજતે ગાજતે શોભાયાત્રામાં આસ્થાભેર જોડાયા હતા.
હું રિમ્મી કુંવર, જીયા કુંવર.
કેટલા સમયથી ભાવિક ભક્તો સાથે તમે જોડાવો છો પ્રાણ પ્રતિષ્ઠામાં અને આગમનમાં બી તમે જોડાવો છો?
આજથી લગભગ 25 વર્ષથી અમે આગમનમાં જોડાયા છે, માતાજીની સ્થાપના કરીએ છીએ.
તમારે શું પ્રેરણા થઈ તો આપ આમાં પેલું કર્યું?
માતાજી દશા માટે બધી જ મનોકામના પૂરી કરીએ છીએ. જે ખોડિયાર છે, ખોડિયાર માટે હરેક મનોકામના પૂરી કરી છે. જે કોઈ દુખિયારા આવ્યા છે, માતાજી જે રડતા આવ્યા છે ત્યાંથી હસતા ગયા છે અને બધાની મનોકામના માતાજીએ પૂરી કરી છે.
ચંગે ચંગે લોકો જોડાય છે, તમે પોતે જોડાઓ છો, કેવો અનુભવ હતો?
સુખમય હોય છે આગમન. માતાજી બધાની મનોકામના પૂરી કરે છે અને એટલા પબ્લિક ભાવ ભક્તો જોડાય છે જેને કોઈ સંખ્યા જ નથી.
તમારી સાથે કેટલા બહેનો ભાવિક ભક્તો બીજા બી જોડાય?
મારી સાથે અમારા કિન્નર સમુદાયના લગભગ 10થી 12 જણા છે અમે.
શું કહેશો, સમાજને શું સંદેશો આપશો?
બસ સમાજને એક સંદેશો આપું છું કે દશામાના વ્રત ખૂબ શ્રદ્ધાથી અને વિશ્વાસથી કરવા. દશામાં ખૂબ દયાળુ છે. દશામાં નિર્ધનને ધન આપે છે, વાંઝાને પુત્ર આપે છે. એટલે જ કહેવાય છે કે દશામાં દશા દૂર કરો, રાખો ચરણની પાસ, દેવી દયાળુ દયા કરજો, પૂરજો સૌની આશા. બોલો દશા માતા કી જય.
રાકેશભાઈ ગોવિંદભાઈ કુકણા.
રાકેશભાઈ, કઈ જગ્યા ઉપર માતાજીનું આગમન માટે તમે ઊભા છો? કેટલા દિવસથી આની તૈયારીમાં લાગી જાઓ છો? કેટલા વર્ષથી માતાજીની સ્થાપના થાય?
અમરોલી આવાસ એચ ફોર અમરોલી આવાસ H4 gate અમે દર વર્ષે આ કાર્યક્રમ કરીએ છીએ. આ છેલ્લા 25 વર્ષથી આ રીતના પ્રોગ્રામ અમે કરતા આવીએ છીએ. આ દશામાનું અમે સૌ ખોડલ છોરું ગ્રુપ મળીને માતાજીનું આ ભવ્ય આગમન કરવામાં આવે છે.
કેટલા ભાવિ ભક્તો આમાં જોડાય છે?
જે કોઈને જોડાવવું હોય, સૌ કોઈ ભાવિ ભક્તો જોડાય છે, જેની કોઈ લિમિટ નથી. જેને ભાવ ભક્તિ કરવું હોય એ બધા કરી શકે છે. આ છેલ્લે અમારે 25 વર્ષથી ચાલે છે.
વાત કરીએ તો શું આસ્થાનું પ્રતીક છે? તો સતત સતત 25 વર્ષ
આ દશામાનું જે વ્રત છે, જે રીતના દશામાં સૌની દશા વાળે, જે રીતના હવ દુખિયાના દુઃખ ભાંગે, એ રીતના દશામાના વ્રત કરવા આવીએ છીએ. અમારે જે રીતના મંદિર બન્યું છે, તો મંદિરના હસ્તે પ્રમાણે જે કોઈ દિન દુખિયાર આવે, કોઈની બધાની દશા સુધરે, એના માટે અમે આ વ્રત કરીએ છીએ.
તમે પોતે કઈ રીતે અનુષ્ઠાન કરો છો લાલ?
પોતે અનુષ્ઠાન 10 દિવસ માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા કરી, માતાજીની સેવા પૂજા કરી, દોરો લઈ, 10 ગાંઠ લઈ, કંકુના ચાંદલા કરી માતાજીના વ્રત પૂરા કરીએ છીએ.